હલો,
હા, બોપલ પોલીસ સ્ટેશન.
કેટલીક વાર લાગશે? મેં તમને ભવ્ય પાર્કથી ક્યારનો કોલ કર્યો છે.
હે,
હલો,
હા, સંભળાય છે.
કેટલીક વાર લાગશે? અહીં અમને એ લોકો મારી નાખે પછી આવવાનું છે તમારે? આના પંદર દિવસ પહેલા કમ્પ્લેન કરી છે, કોઈ પગલાં કેમ નથી લેતા તમે લોકો?
પંદર દિવસ પહેલાં બી કરેલી છે?
હા, કરેલી છે.
તો બે ધોળે દાડે પોલીસ સ્ટેશન આવતા શું થાય છે તમને?
આવેલા છીએ અમે, બે વખત આવીને ગયા. અરજી તમે ખાલી લો છો, કોઈ આવ્યા તમે અહીં?
સાહેબને મળ્યા હતા?
અત્યારે રાત્રે કોલ કર્યો તો હજુ સુધી તમે કોઈ આવ્યા નથી. તાત્કાલિક કોલ કરીએ છીએ, તમે પગલાં તો લો યાર.
સાહેબને એટલે પોલીસને ગાડીને જાણ કરી છે, એટલે અમે તમારા નોકર છીએ બેન, તો તમે આ રીતે વાત કરો છો? જે તમારી સાથે માથાકૂટ કરે છે, ગાડી મોકલી છે, જે જે તમારી સાથે તમારી સાથે જે માથાકૂટ કરે એને આટલો પાવર બતાવતો હતો, પોલીસને પાવર બતાવવા વગર?
કોલ કરીએ તો તમે અહીં આવો તો ખરા. ક્યારનો કોલ કર્યો છે? હલો,
જાણ કરી છે, ગાડી આવે છે ને તમે જે પાવર બતાવો છો ને એ તમારી હારે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ અમને નહીં બતાવવાનો.
પણ જલ્દી મોકલો અહીં, એ લોકો અમને અંદર આવીને મારે છે.
જાણ કરી છે, તમારે પોલીસ તમારી નોકર છે? પોલીસ નોકર છે તમારી? તમે કોઈ એમને આવી જાય
હલો,
પાવર નહીં બતાવવાનો, તમારી સાથે જે માથાકૂટ કરે છે ને એને પાવર બતાવવાનો, એ પોલીસને નહીં પાવર બતાવવાનો.
પણ જલ્દી મોકલો, અમારે પ્રોબ્લેમ થાય છે.
મૂકી દે ફોન.